ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
અશ્વિની, આમાં જવાનું હે અંદર.
હા, તો જવાનું.
હા, મય જવાનું. હા
હા હા, તો જવાનું. અરે કહું, અમે તમારે તો બધા કજ્જા વધી ગયા. હા હા,
હા, વધી જ જાય ને તાણ. પાવર એટલો અમારા આમ.
પણ આ બહુ પારો ઓછો રાખવો પણ તાન
ચમ પાવર અમે તો એ નિમિત્તમાં રાખતા જ નહીં.
તમારે બેના એટલે બે અંગાત પર હતી તો બધા હિસકા કરો તમે તો.
એ તો ઈસ્કારા તો કરવા જ પડે ને.
હારું, હિસકા અમે કરતા નહીં, કારણ કે અમે તો હું બહાર જઉં બરાબર, એટલે એક બે દાડા આય તો જો જો મેટલ ના કરતા તમે.
હમ સારું સારું, એ તો વાંધો નહીં.
પતી ગયું, પતી ગયું.
પતિજી મેં હાથ બોલો, હું કેવો
બોલું, હું બોલું. જો અમારા બે તો રાર રાર હોય, હિસકારા હોય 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 અને કરવાના. અમારો નોમો જેવો વાટ ભાઈ કાંઈ ભાઈ કરવાના ને સવાજ ને
ભાઈ, કદાચ કોકદા ભારે પડશે એટલે કહું.
એ તો થઈ પડશે બારે પડશે. અને અમારે કોઈ અમુક તાકાત નહીં કોની અમારા બધું કરવાની.
જો અત્યારે હું બહાર જઉં છું બરોબર, એટલે કોઈ જોડે બાગતા નહીં બરોબર. આ તો મને કીધું, પછી ચોક જેલમાં જશો ને તો સોરાવા નહીં આવે એટલું જોજો.
એમાં શું થાય? જેલની તો વાત જ ના કરશો. જેલમાં તો આપણે ચો બીએ.
બે નહીં, એ તો પર ના ખબર પડે. અત્યારે જેલમાં પડી રહ્યા એમ પૂછ્યો તો જો
શું કરે? જેલમાં જવાય કોઈ બીતું નહીં.
જો સુમાજી, કોઈ એ એ કોઈ કોર્ટ કે કોઈ જેલ નહીં કે હા બેનો અંદર એક કલાક રાખી શકે.
હા સર,
કોઈની તાકાત નહીં હવે એક કલાક મને ગાડી રાખે, તાકાત નહીં કોઈ પોલીસ વાળાની.
સારું તો તમે કરો. હું મેં કીધું ને તોય મેટર કરતા નહીં બરોબર.
હા
અત્યારે
સારું સારું,
હા,
અત્યારે હું બે બહાર જઉં છું બરોબર, તો સાચવી રહેજો.
હા
કશો વાંધો નહીં, કશું વાંધો નહીં.
હા સારું, વાંધો નહીં. તું અમે છીએ ને.
હા હા, કશો વાંધો નહીં. જો જો
આ એ જબરું નાખ્યું યાર વચ્ચે.
હા, શું બોલું ભાઈ? હેરો આરો મારે
હજ આમ હે નહીં.
હા, થોડી આ છીમ છીમ.
એ સીમ સીમ ના કહેવાય લેવાનો તાણે આપણે ખોલ પર.
હા,
લે હું વાગુ પાટી ગાલે માં વા મે અલે ચી હલે ઓ માં ગાલ્યો કી
ઓ તારી,
ઓ તારી, ઓહો હો, અલ્યા તે તો આ બે માં નાખ્યો.
અલી એ
અલ્યા આવ કરું.
અલિયા આયો.
એ ઓ ઓ બટકુડા
હા હા યાર ખબર ખબર નહીં પડતી યાર તમને.
માપા જો. હાલો હાલો.
હા, દેખાતું નથી લે તને?
હા, બે બે
અલ્યા મને વાતચીત છે
એ નહીં, આ મોટો
હા હા,
ખાબો ખાબો માણસ.
કે તમને ખબર હે કે હું ઓબો ડારો પાડું તો વચ્ચે આવે ને.
અમને તારી ઓછી ઓછી તને કાપી નાખી લે. તને દેખાતું નહીં તને?
એ બટકુડા બટકુડા, તું વધો દે, વધો વધો દે, વધો વધો દે, વધો દે, વધો દે, વધો દે.
આલે તને.
તાણે અમને મારી નાખ્યો હે.
લે, તમને ખબર નહીં પડતી કઈ હું ડાળો પાડું તો
અરે પણ તને દેખાતું નથી. આવી બે બે આવીએ દેખાતું નહીં. આવી આવીએ છે કહેવાય નહીં. એટલે ભણો ભણો.
તમને નહીં દેખાતું કે હું ડાળો પાડું નહીં? કે
એ સોની મોની બંધ મરી જાય અમને સોની
એ
હું બંધ થા, ડાળો હું પાડું પણ
મોની.
એ એ માપમાં લે, માપમાં ને કપાડી રહ્યો.
તમારે વચ્ચે જો આવવાની જરૂર હે? હા, હું માપમાં માપમાં હું ડાળો હું પાડતો, તમે મને હું લે મારો?
જેને
ઓહો, રમણજી, ઓના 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 બતાવજો બતાવજો બતાવજો.
મારી જમીન હું ગમે તે કરું, તમારે તો વચ્ચે આવવાનું જરૂર હે.
કના હો મારે પાવર કર્યો લ્યા.
હું કના હું તમે વચ્ચે તો આવવાનું.
અરે કને હોમાં પાવર કર્યો લે એ જો પેલા. હા, તું કને હોમાં પાવર કરી જો,
હાલો હાલો હાલો. બટકું બોલ.
જોયા વગર હોમું નહીં પડી જવાનું.
બધા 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 બધા. આ બધા હા, બાજુ નહીં, હજુ બાજુ નહીં ને, હજુ બાજુ નહીં ભાઈ.
ના, હજુ નહીં વાગી નહીં બાબા, નહીં વાગી, નહીં વાગી. લો નહીં,
પાવર બહુ કરી પછી
એક તો હા બટકું ને પાવું હોમું પર. હા,
ઓ અમારી બોલતા ને બોલ નાટક કરવા પડ્યું પાહું. આ તો બળી બળ્યું કહીએ તો મારું વધારે પાવા કરવા માંડ્યું. મળી જાય મળી.
કા હજુ તો દારૂ એના ઉપર નાખવું અમને તાને.
માપર છે માપર છે બટકુડા, માપર છે હો. હજુ કોઈ માપર છે.
હવે જો હમો મળ્યો ને તો આવી બન્યું તારું.
હવે ખબર નહીં, હવે ખબર નહીં તને. મળી જાય
અને આ તું જો અમાર સારો ફાયદો હ, સમાધાન વાળું કોઈ ઘેર નહીં આજે, એટલું યાદ રાખજે.
હવે.
સોમાજી અમન હોમો મળે એ તો બહાર ગયા, બે દિવસ આવવાના નહીં.
હજુ એ શું થાય
નેકરો નેકરો, તમે નેકરો, વચ્ચે નેકરો, આવતા નહીં આ રસ્તા ઉપર.
ભાઈ?
હેડો
હજુ પાવર છે, પાવર છે, પાવર છે.
તો હું નેકરો.
કને ને કરવાનું, કને ને કરવાનું નહીં કે?
હજુ પાવર ઉતર્યો.
હા, કને ને કરવાનું નહીં કે?
માર માર માર.
કને ને કરવાનું, કને ને કરવાનું, કને ને કરવાનું નહીં, કને ને કરવાનું નહીં.
બધા પોગે પોગે હાલો હાલો બાબા, હાલો હાલો ભાઈ. ખરું છે, ખરું છે.
હા,
હા, પડી પડી ખબર.
હજુ કાવી લાગવાનું અમુ લે એ
હમણાં આ બધું બધું બાને કે છે મળી જાય. સોરી સોરી, ઓકે ઓકે, મળી જાય. જોયું ને? થઈ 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 ને ઠંડી આમ થઈ ગઈ ને, ઠંડી આમ એક પાટો.
ઊભું થા, ઉઠ, ઊભું થાય. બોલે હવે, બોલે બધા.
શું બોલા મગ વેરી ગયા.
એ આ નાકડી એ ભાઈ જહે. હા,
જોયું ને, જોયું? આવું થાય. હું બનાવ.
કરી હેડ તારો ડારો સાઈડમાં.
આવતા નહીં આ રસ્તા ઉપર આવો.
અલે હજુ તો
અરે ભાઈ, હજુ પાવર હજુ પાવર છે, પાવર છે, પાવર છે, પાવર છે. અમારે જો અમે અહીં રાત દાડો નીકળવાના, ગમે ત્યાં નીકળીશું. તાર તો આજે ટકા હતો. તમે હવે કુમાર મળી ગયો, મળી જાય તો માથે પડશે અમને.
કરી તારો ડારો સાઈડમાં એમ વાત
અરે આમ
ખબર કે દારો પાડો તો વચ્ચે તો આવવાની જરૂર હે.
કરી. હજુ બોલ્યો, હજુ બોલ્યો ને તો ગોગરો દબાઈ મારી નાખી લે.
ભાઈ મળી જવાનું.
ગાડી ગાડી લાલ બહુ કરી.
જેનાજી, આજ તો જુઓ મેટરો કરી હોય ને તો તમે ત્યારે જેટલી કરવી હોય ને એટલી કરી નાખે.
હા હા, આ તો ટેન્શન નહીં. આ તો આજે કોઈ જ્ઞાની પેલા સોમાજી જ્ઞાન નહીં, એટલે આપણે ટેન્શન નહીં આવતો.
ચમકા સમાધાન વાળો બાળ્યો હો, એટલે કહું કાચ તો હોય ને બે દાડા છે આપણે કને.
બસ આ આપણે જો રમણજી, ગમે તે કોઈ બેઠાવું નહીં, કોઈને દાંતે બેઠાવું નહીં, આપી જ દેવાનો, ભમાઈ દેવાનો, ગમે તે હોય ભાઈ, દેવાનું નહીં.
હા તને આલી દો, ગમે તે હોય ને પાવર કરે ને એટલે પાડ દેવાનું હોય.
બસ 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 બસ.
તાણા
ઓહો હો હો હો,
બહુ ખોટું કરી લેવાની, બહુ ખોટું કરી લે.
હા ભાઈ, ઓછો છે તું
શું થયું?
ઓમાય ઓમાય
શું થયું?
મોટો
ઓય,
અલ્યા હું થયું લ્યા?
મોટો.
આ શું કર્યું?
શું થયું?
આ કના પગ બગાડે કોની જોડું કોની?
પાણી ઢોરાયું કદી? અલ્યા એ પણ મારે હું લેવા?
હા, એટલે હોમું નહીં પડવાનું.
એ ભાઈ, હા પતાજી, ના દવાખાને ગયો, નંબર ના આ મોતિયા આવી ગયા.
હા તો આયા. હા,
આ મોતિયા આ આ હું દેખા, મેં દેખાય નહીં, મોસા દેખાય દેખાતો નહીં, દેખાતો નહીં.
પણ તમે બેના તો થયા, બેના તો થયા પણ
ઓધો ના, ઓધો તમે એવું દેખાય, એવું દેખાય, શું દેખાય, એવું દેખાય છે.
પણ મારો શું લે પૂછ, ખાલી કાતે પાણી ઢોરાયું હે ને.
એ રમણ ચાલો,
એવું કરે હોપ કે લે, હોપ કે બોલતે
હાલો હાલો.
અરે હોપ નહીં ચડતી, હોપ નહીં ચડતી.
બોલતે હોપ કે લે. તને
પણ તમે વગર વગર મારો હું લ્યા?
આ પોણી આ પગ બગાડે લે.
એટલા બધા પગ તો બગડી ગયા.
સાફ કર લે, સાફ કર લે, તારા દૂધ સાફ કર.
હું સાફ ના કરું, હું લ્યા સાફ કરું? અલે લુગડો બગડે, મારે બહાર જવાનું.
તા મારો નહીં બગડતો.
તા આમાં આવું થયું, આવું થયું.
ખાલી કાચી પગ પર લે ને.
પગ પર લે, પકડજો લે, પકડજો.
એ રમણ, હાલો, પકડો, પલાવ પલાવ, બે ઊભી
હા ના પણ હતા નહીં લ્યા. અલે મારે બહાર જવાનું. મેલા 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 મેલા.
ખાવા પડે, ખાવા પડે, ખાવા પડે, પડે
મારા પગ પર આલે તો હું તારા પગ પર લાવું લે.
પડે, ખાવા પડે, ખાવા પડે.
લે કશું બગડ્યું કોઈ? છોકરી મારો લુગડો બગાડ્યો
તો બગડે બધા. આ નહીં બગડ્યો અમારો.
તો બગડ્યો
આ ડાઘા નહીં પડ્યા.
બરાબર.
એ તો કાચીક તો ડાકે ચાલો.
જો ફતાજી, અમારા તો બે બહુ બહુ બે કહું નહીં.
હા હા,
જો હાલ પેલો બટકો બબણ આયેલો છે અને તો બહુ ભૂલ ના કરે હો ને.
જામડું મારો યાર.
અને જોઈ આજ તું સમાધાન વાળો કોઈ ઘેર નહીં, બે દાડા ગયો બહાર.
એટલે એવો એટલે વિચાર કરજે, વિચાર કરજે, એના કે મારે ખાઈ મરી જાય, મરી જાય.
લે
શું થાય, શું થાય?
હું અહીંયા અહીંયા કરતું હેડા બોલવું એ હો મોઢા બોલ્યા અહીંયા અહીંયા કરવું
આતા નહીં બોલું હું તમારે.
તાનો.
સોમાજી આવો પછી બોલી.
એ પેલા સોમલાના પાવર ઉપર કૂદી રહ્યા લે આ બધા.
વાહ આતા તમે હે
હું હા હા હું બોલ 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 હોપ ત્યારી પાછી.
રમ રમણ
અલે
મરી જાય, મરી જાય, બીક લાગે, બીક લાગે, મને બીક લાગે.
તમે અત્યારે મારો ને અત્યારે સોમાજી આવે પછી હું બોલી.
હા,
હા, સોમાજી આવે તને નહીં અત્યારે જ બોલ્યો.
હોવ નહીં બોલું.
આ તો જો પેલું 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 મુરકલું તો એમ હાથી પાણી પાવા કાંઈ એવું છે.
હા
આ હાથે પાવ કરી ગયું, એટલે નાઈ ગયું ને.
તને અરે એ તો ગભરાય તને આપણા જોડી તો હોપ ખાતું તું લે.
હા, અરે બચી ગયું, બચી ગયું, બચી ગયું, માંદા બચી ગયું.
હવે ખેતર ભેગો થવા દે. હવે બાર વાગી ગયા, આખા દાનો ગયો તો અત્યારે ઉઠ્યો.
હા, તમે શું ગામનું બેટ મજામ ને બેઠો
શું બોલો?
ગામની બેટો મજામ
ઉભે લાગે, ઉભે લાગે
તારો બેટો છે ને બધી.
ભાઈ.
જો અમે ચો ફરે જો તો રાતા જેવા તમે તો જો
ના, હું તો પેલા મંદિરમાં ભીખ ના માગું બેઠો બેઠો
તાનું ત્યાં પિકઅપ માગું હું તા
અરે બ્રાહ્મણજી ભીખ તો પોતે માગે એવો છે.
વાત કરી હતી.
એ દોડ પગિયા, તું આ બોલીને તો તું ગલતી કરી દીધી.
એમ નહીં શું કર્યું? પણ મેં ગલતી એટલે ઉબેટ કીધી એટલે પાવા કરવાનો તમારો.
અમે ઉભે રહો તારા કે ઉભે કે સમજ મત તમે એકલા પગી વાળો, મારે જવું નહીં.
હા,
ઉભે છું લે, હું ઉભે છું.
ઉબેટ છું તો એટલે કયું બોલે તું મને?
હા, ઉભે છું.
હે
અરે તું કના હોમાં પડ્યો એ વિચાર.
હા, પેલા મપા તે તે બંકો તા નો માગા નો ઓછી.
બંકા હોમાં પડી તું.
એટલે તો હમણાં નો કે હમણાં તો
ઓને તો હોમું હોમું બોલી લે આવી તું. હોમું હોમું બોલી લે. હા, હોમું હોમું બોલી લે આવ્યું.
ઓહો બાબા,
હા ચશ્મો હારો લઈને આવ્યો છે.
લેવાના એ કે કુમાર.
અલે એ કહેતા નહીં, કહેતા નહીં, એને ચશ્મા પહેરતા નહીં.
બાપ,
આ નંબર જો હશે, નંબર જો.
મૂકો દો
ઓહો, લાલ બમ કરી નાખ્યો.
ઉભો રહો. પેલા તો એને તો ઉભો કર્યું ને એનું તો હાથ વાળે ઉભે ઉભે કયું કોણ ઉભે ઉભે કહ્યું તું અમે ઉભે લાગે ઉભે લાગે ઉભે લાગે એ સોનો ઉભે લાગે
હા, તો ઉડી લાગો હું તા
હાલો હાલો.
ઉભે લાગુ છું.
તમારી લે.
એ એ
ઓ બાબા રે,
અલે આ તું ભાગલો, આટલું બધું મારે તો એ હાથમાં જ ધોકો નહીં મિલતો.
ભાઈ
આર્યો
એ લાલ ચોક નાખ્યો.
હું કહું છું પણ બોલ ના તો ના બોલે, બોલે નહીં બોલે નહીં તાર કોઈ નામ ના બોલાઈએ.
હા, તાનું
બોલતા આવડા બોલતા આવડા
આ તમ બોલતો તા,
તો ખબર નહીં. અતિ તું તો શું બોલું બોલે કોને?
તમામ બોલ્યો બેટો.
હજુ તો હું બોલ્યો તો
ઓહો, હજુ તો સી બની વાપરતો તો નહીં રમણજી. કોના પર હોય ને દેવાય. હાલો હાલો, એને ફોન થાય ફોન થાય જિંદગી ફોન થાય.
ગોડામાં આલું કોક લાઈન.
હાલો જિંદગી ફોન થાય. અમે જો આ તો બીક નહીં કે આગેવાન છે નહીં સમજી તો ગયા.
હા,
હા સમજાઈ. એટલે હવે આજ તો આજ તો આ તો મારો જ છે.
તું સમજી જાય આવો છો
જો આવી
કે અમે માં ખાતા પણ
ફરી ફરી
કને હોમાં પડી તું? કને હોમાં પડ્યો? કને હોમાં કને હોમાં પડ્યો?
બરાબર છે બરાબર છે.
હા હા,
જોયું?
મેલું લે ડોલ, મેલું પડ્યા એટલે મર જાય.
હા હા બરાબર બરાબર.
હા,
જો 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 હું તફરે પાડું તફરે પાડું તફરે પાડું છું.
ઊભું નહીં થાવ. એટલે
તો માથે આમ કરું માથે પડો
વગર ખાતે રહેવા મળ્યો, શું કરવાનું?
મળે મળે તાર.
હોળીમાં આ કોક કહું પડશે હવે. હા, તમે હેતા જાઓ, હેરો હેરો
તાણા કોઈ અમારું ઓલી ગાડી નહીં મંગાવતું?
જો, હેરો હેરો મોડ હેરો હેરો મોડ હેરો અહીં હેરો ગાડી છે માકો તો ગાડી છે.
ગાડી મંગાવી આલો ગાડી તાને તમે
આપણો માર્યો ને
આમાં જો અમે નહીં ને કઈ ના કોઈ હમણાં તો હો કોઈ તો બોલતો નહીં ને કે મરી જાય.
નામ લેવાનું.
હા, નહીં બોલો. હેરો
એ
હા
હેરો હેરો નીકળો.
સોમાજી હે ને, સોમાજી બાર બે દાડા રહેવા જ્યાં,
હા, તો સમાજી આજે
એટલા તો મરી જશો.
એટલે એ કોઈ સમાધાન કરાવવા નહીં આવે.
હવે તમારા દવા પણ બપોર આવી ગયા.
તમારા દવા પણ બપોર ગયા, મારે તો ગમે કોઈ.
હેરા રમણજી, હેરા ના હોય હોય મથને ને હે મરી જાય.
હવે તું હે ને દોડ પગી તાર જે ઘરનું કરતો હોય ને કરી રાખ.
હા, લાલ બમ કરી નાખ્યો, જબરું માર્યો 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 ને જબરો માર્યો.
ને ખા. હા, ખાવ નહીં. હવે પૂછ્યું નહીં આજે ખવડાવ્યું? હા, તો ખાતોય નહીં. શું કરવાનું મને? ખા.
એવું ના ખાય લે, એવું ના ખાય.
તારું ખાય.
એને કોક તો હોટલમાં ખવડાવ લાઈન.
આ તો તમે કાટો આવ્યો મોટો.
અરે સકરાજી, પણ પનીર ટીકા ને બધું હું વચ્ચે ખાવા ખવડાવો, આવું ના પાવે ને.
હા,
જો એને લાગ્યું ઉમા ખીચામાં પૈસા એટલે એમાં હંગાત આવે.
જો
લઈ તું
અમારો ખસો મારો ખસે બેન.
લઈ તું હોટલ
આ ના કયા મને બોલાય નહીં, મને બતાવે બોલાવે નહીં.
પાડો હાકી જિંદગી પાડો જ રમાતી આવી ગયો. એ
બીજું અમે સૌ આઠો બીજું તો તો તો
વાઢો વાઢો ના કરશે.
હા તો દા વાઢો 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 એ વાઢો.
વાઢો લે હેડો જેનાજી.
બોલાવે નહીં મને.
અરે
ઓહો હો,
એ તારો પાડો તારો સાથ છોડ ને
ના પા અમે જો અમારે ઘર આબુ છે, અમારે ઘર આબુ છે લે.
લે હેડો.
હા હા
એ આખી જિંદગી હે તું પાડો જ રમાડ લે. હેડો લે આપણે
ખબર આવી હવે આમ આમ નિકાલ.
તાણા એમ ખાય.
નહીં ખાતો જો.
ખબર નહીં હોય આ વચ્ચે પડ્યો છે, જો ગયો પાલા ગયો.
પાડું લેવાનું ભૂલ પાડું.
બોલવું નહીં. ઉલાઈ મેલો, ઉલાઈ મેલો, ઉલાઈ મેલો, ઉલાઈ મેલો.
હવે તાનું લારી મેલી લેતા પકડો એ બાજુ નકર ભાઈ જાય.
કહેવાનું ને ઉલાઈ મેલો.
હું હાલી કોણ હ
જેસીબી આઈ જેસીબી
ચો આવ્યું?
ફોન આવ્યો
કોમ આવ્યું હો.
એટલે ચમ ધક્કો મારી લ્યો?
તાણા વચ્ચે આડો થઈને પડે પાકે ચમ ધક્કો મારો.
પાકે તો ધક્કો મારે પા. ભાઈ શરમ આવે કે કોઈ ચો હોય તો ખબર? હા, શું છે આ રસ્તો છે?
ચમ હું હ?
આ રસ્તો કોણ આવે છે?
મને ખબર, જે આવતું હોય જતું હોય.
જો આ બે શેર આવે, શેર નીકળે ને એટલે હાલ્યો હાલ્યો અને કોઈ જતરવાનું.
તાણા
કોણ હાલ્યો હ?
આ આ તમે તમે તો હાલીશું.
તાણા
કોઈ તો કે.
અરે છોની મોની વચ્ચે આવવા નહીં. આ બે શેર આવતા શેર આવે ને એટલે આમ નાહી જવાનું કોલ નકર પછી આ પછી ખબર નહીં પડે તો મજા ના તો ખોવાઈ જશો.
પણ પણ મારા હારું એ ખબર ના પડી કે આ શેર કોણ હ કોણ?
ઓહો હો, બતાવ પડશે આ શેર, ખબર પડશે શેર શું છે, ખબર પડશે.
બતાવો તમે તાર બતાવો, હું એકનું ભરો તમે એકલા જ પહોંચી વળવાનું.
એવું બતાવે
શેર જોવું છે? શેર કોણ કોણ કહેવાય?
કોણ હા શેર?
એ આ શેર જોયો, આ જો છે, આ શેર.
અલે અલે
હા એ
મારે હા.
મને માર.
મારી મારી લે, તને મારી દે, તને મારી, તને મારી, તને મારી, તને મારી, તે કને માર્યું એ વિચાર પેલા.
અલે અલે મે અલે
રમણજી.
કને કને માર્યું?
એ એ રમણજી,
કને માર્યું? હા, ધોકો લાવજો, ધોકો ધોકો લાય.
એ અરે આ બાજુ આયો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો તમે.
એ માર વાત કરી નાખ્યો મારો.
અરે આ પેલા ને
એ બાબા મારો વાત કરી નાખ્યો.
હા,
આ બોકો થઈ ગયો.
જ્યાંજી ભૂલ થઈ ગઈ જેનાજી,
ફોન કરજો.
આ
અલ્યા
જ્યાંજી ભૂલ થઈ ગઈ, માફ કરી દેજો, માફ માફ કરી દો.
મારા તો થઈ જાય ભાઈ.
મારો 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 લે, મારા ભાઈ બંધ દોત નાખો તું.
લે મારા ભૂલ થઈ ગઈ, લે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
મારો મારો તમે
મો તામેલો
ભૂલ થઈ ગઈ.
મારો. બરોબર,
અરે ના ના ના, મારો દોત નહીં, ના ના, મારો દોત નહીં લે, મેલો લે, મેલો, મારો દોત નહીં લે, મારો દોત નહીં લે, મેલો લે
હાથ હાથ પકડો.
એનો દોત ત્યાં નાખો જેનાજી,
બધું બધું
અરે ના લે, ના
દોત ત્યાં નાખો.
ખાના બધું મારા ખાનો ખાનો ખાવાનું
ના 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 ના, અરે બાપા રે, આ દો,
આમ કર તું.
જોજો.
રે આ દો, ના ના.
હમ મારા ભાઈબંધ નો દોત પર નાખ્યો તી
અરે પણ મેં નહીં પાડ્યો, જાતે પડી ગયો.
એ તારી
મારી તી એને. હા,
એ
રે આ દો, રે આ દો, રે આ દો.
હું રવા દઉં મારી મારી પકડ પકડ પકડ.
એ જનજી, ઓય તું પેલા સોમનાથ ઘર બાજુ નાખ્યો હો.
સોમો તો ઘેર જાય નહીં.
નાખ્યો
જા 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 તારો સાર ઘેર ચાલો.
વધુ નહીં તો દોત ના ખાવાની છે.
રમણ રમણજી હેડે પેલા દોસ્ત ખાવા જઈએ.
હેડો ન કયા વાઘ માં ચૂક બોખો કે હે તાના. એ રોહા નહીં, રોવાય નહીં, વાઘ રોવો દે. તો ના રોવાય. આઈ નહીં જવું આપણે રોડે ચડી જઈએ હાઈવે.
સમાજી, ઓ સમાજી,
શું છે?
શું રીતે કાકા શું થયું?
બે દાડા પછી આવશે, જો બહાર ગયા છે.
હા, અલ્યા ખરા તાકડા લઈને ગયા ને પેલા બે તો રવાના ચડે. હું મારે ચોકી હંતાઈ જવું પડશે બે દાડા, નકર મારી નાખશે.
એ વગાડો વગાડો.